હરિકૃષ્ણ મહારાજની જય, ઘનશ્યામ મહારાજની જય. દરવે દરેક katha સાંભળતા બહેનો, આજે આપણે વાત કરવાની છે કે મહારાજની દયાળુતા, મહારાજની કૃપાળુતા કેવી રીતે મહારાજ તેડવા આવે છે અને જીવને કેવી વાસના હોય છે. માટે આ વાત આપણે જો સાંભળીએ તો આપણને ઘણી અસર કરે કે ક્યાંય એ ભગવાનના ધામમાં જવાનું ટાણું થાય ને, અને જો મહારાજ તેડવા આવે તો કોઈ દી ક્યાંય વાસના ન રાખી, ક્યાંય દેહમાં કે દેહના સંબંધીમાં કે કોઈ પણ વસ્તુ પદાર્થમાં, બરોબર? એ આવું અબજો વર્ષો તપ કરીએ તો ન મળે એવું ધામ પુરુષોત્તમ નારાયણ સામે લઈને દેવા તૈયાર થાય અને ભગવાન તેડવા આવે અને ક્યાંક વાસના રહી જાય તો જીવ ગમે ત્યાં ભરાઈ પડે. એવી આપણે એક સરસ વાત કરવાની છે. ગામ નવા ગામ જાંબુડા કહેવાય છે, નવા ગામ જાંબુડા. હવે એ ગામમાં એક હીરાભાઈ આહિર બહુ જ સારા ભગવાનના ભગત હતા અને ShreejiMaharaj ના પાંચ વર્તમાન પ્રેમથી પાળતા, ખૂબ સારો Satsang અને ભજન કરતા અને નિયમ ધર્મ બરોબર પાળે, ખેતીનું કામ કરતા. પણ ખેતી કરતા હાથી હાંકતા હે કીર્તનો બોલે, ભગવાનનું સ્મરણ કરે, ભગવાનની બરોબર નિષ્ઠા. અરે શેઢા પાડોશી આડોશી પાડોશી કોઈ ખેતરમાં ભેગા થાય એને ભગવાનના મહિમાની વાતો કરે, નિષ્ઠાની વાતો કરે. પોતે આહિર જ્ઞાતિના હતા, હીરાભાઈ નામ હતું. એટલો બધો મહારાજનો મહિમા. તે એની એક વખત મહારાજ એને તેડવા આવ્યા. મહારાજ કે હાલો ભગત, તમને ધામમાં તેડવા આવ્યા છીએ. બહુ રાજી થઈ ગયા અને એકદમ મહારાજે દંડવત કરવા માંડ્યા કે હાલો મહારાજ તૈયાર છું. મહારાજે વિમાનમાં બેસાડ્યા, પંચભૌતિક દેહ પડ્યો રહ્યો અને વિમાનમાં બેઠા ઊંડી ઊંડી કંઈ વાસના હોય, ઊંડી ઊંડી કંઈ ઈચ્છા હોય ને તો મહારાજ પૂછે. મહારાજ કે ભગત, કે કંઈ ઈચ્છા બાકી રહી સંસારમાં રહી કે વાસના રહી? કે મહારાજ એક ઈચ્છા રહી ગઈ. શું? કે અમારો ઝીણિયો છે ને, એના દીકરાના હતું ઝીણિયો, ઝીણિયાભાઈ, ઝીણિયાને પરણાવવાની વાસના રહી ગઈ. મહારાજ મારે તો એમ હતું કે આ મારે એકનો એક દીકરો એવી જબરી જાન જોડવી છે, હગાવાલા તેડાવવા તા, કેટલી પ્રકારના મિષ્ટાનો બનાવવા તા, હે મહારાજ ખરેખરો મંડપ નાખીને એવા ધામધૂમથી મારે ઝીણિયાને પરણાવો તો વટ રહી જાય મારો વટ. એવું મારે મનમાં એમ હતું કે એવી રીતે ઝીણિયાને હું પરણાવું, પણ મહારાજ આપ તેડવા આવ્યા એટલે પછી મેં બધું પડ્યું મૂક્યું. મહારાજ કે વાસના હોતા અક્ષરધામમાં અવાય નહીં, જાઓ.
ઝીણિયાને પરણાઈ આવો. મહારાજ વિમાનમાંથી હેઠા ઉતારી મૂક્યા અને આમ શબને બધી વિધિ કરતા હતા, ત્યાં શબ હવળ્યું. એટલે કે આ તો જીવતા થયા, જીવતા થયા. હીરાભાઈ કે કહેતા હતા ને કે મહારાજ તેડવા આવ્યા છે, હું જાઉં છું, બોલ્યા હતા ને. તો કે મહારાજ આવ્યા હતા, વિમાનમાં મને બેસાડ્યો, પણ મારે વાસના હતી આ ઝીણિયાને પરણાવવાની. એટલે મહારાજે કીધું કે જાઓ ઝીણિયાને પરણાવીને આવજો. એ પછી તો વ્યવહારમાં બધું કામકાજ કરવા માંડ્યા. થોડાક વરસ થયા તે શેરડીનો વાઢ કર્યો પોતાના ખેતરમાં. હવે શેરડીના વાઢમાં એક વખત દાળિયા કર્યા અને આ એનો દીકરો જીવણો, અરે ઝીણિયો, એ નીંદવા ગયા દાળિયા લઈ. તે એ જીવણા ભાઈ નીંદતા હતા, નીંદતા નીંદતા ખડમાંથી વીસી કરડ્યો, ઝેરી વીસી કરડ્યો ને ઉતારનારા લાવ્યા, ઘણી ટ્રીટમેન્ટ થાય એ કરી, પણ આખા શરીરમાં ઝેર પ્રસરી ગયું, તે એનો ઝીણિયો ગુજરી ગયો. પછી તો એટલું બધું દુઃખ થયું, એટલું બધું દુઃખ થયું કે અરે રે મને મહારાજ તેડવા આવ્યા હતા અને મારે આ ઝીણિયાને પરણાવવો છે એમ કરીને હું મારા સાથે ગયો નહીં. અરે ઝીણિયાને તો વીસી કરડ્યો, તે ઝીણિયો તો ગુજરી ગયો. અને પછી બહુ હેરાન થયા, બહુ હેરાન થયા અને બહુ જાજુ જીવ્યા આ હીરાભાઈ. પછી એવી મહારાજને પ્રાર્થના કરે, એમાં વડતાલથી આચાર્ય મહારાજ શ્રી વિહારીલાલજી મહારાજ, જે આપણા વડતાલના ત્રીજા આચાર્ય મહારાજ, એ ગામડા ફરવા જ્યારે નીકળ્યા ત્યારે આ ગામમાં નવા ગામ જાંબુડામાં આવ્યા. એટલે હીરાભાઈએ ખૂબ પ્રાર્થના કરી કે મહારાજ શ્રી તમે ભગવાનને પ્રાર્થના કરો, મને ધામમાં તેડી જાય. પછી એની બધી વાત કરી કે આવી રીતે થયું હતું એમ, મને વાસના રહી દીકરામાં. વિહારીલાલ મહારાજશ્રીએ ભગવાનને પ્રાર્થના કરીને કીધું કે હીરાભાઈ તમને થોડાક દિવસમાં મહારાજ તેડી જશે. પછી મહારાજશ્રી તો વડતાલ પધાર્યા અને આ હીરાભાઈને દર્શન દઈને કીધું કે હવે કે હવે પ્રભુ તૈયાર છું, કે એટલો કાલે જ આવીએ છીએ. એમ કરીને મહારાજ દર્શન દઈ કાલે ધામમાં તેડી જશું એમ કહીને હીરાભાઈ આહિરને નવા ગામ જાંબુડામાંથી મહારાજ ધામમાં તેડી ગયા. એ આવા દયાળુ, આવા કૃપાળુ પુરુષોત્તમ નારાયણ છે. અને મહારાજ બધાને કહેતા કે સાંભળો ભક્તો, જેહ ધામના અમે રહે નાર રે, અમે જે ધામમાં રહીએ છીએ ને એ ધામમાં અમારા ભગતને લઈ જઈશું. જેહ ધામના અમે રહે નાર રે, લઈ જાશું તે ધામ મોજાર રે. આવી રીતે ભગવાનના ભક્તોને મહારાજ દર્શન દઈ અને ધામમાં લઈ જાય છે. પણ દયાળુતા કેવી, એ નથી જોવી જીવનની કરણી રે.
એવી આજ મોટો અવતાર અને દુઃખ હરણી, જીવ પ્રાણી માત્રની કરણી જોવી નથી. લ્યો, કેવી દયાળુતા ભગવાનની. નથી જોવી જીવનની કરણી રે, રીતે આવારની છે જો દુઃખ હરણી રે. કોઈ જીવની કરણી જોવી નથી. જોવો, દીકરામાં વાસના રહી, વિમાનમાંથી ઉતરી ગયા અને પછી પ્રાર્થના કરી તો પાછા દયાળુ પ્રભુ વર્ષો પછી ફરી વખત આવ્યા અને ધામમાં લઈ ગયા. એટલે જ કીધું, નિષ્કુળાનંદ સ્વામીએ લખ્યું કે નથી જોવી જીવની કરણી રે, રીતે આવાર નીચે દોષ હરણી રે, એવો આજ મોટો અવતાર રે. મહારાજનો મોટો અવતાર, સર્વોપરી અવતાર, એવો આજ મોટો અવતાર રે, બહુ જીવને કરવા છે ભવ પાર રે. મહારાજ કે બહુ જીવોને ભવ પાર કરવા છે. માટે જો આપણે સત્સંગમાં આવી ગયા, ભગવાનની કંઠી બાંધી અને ભગવાનને રાજી કરવા જો મંડી પડીએ તો દયાળુ પ્રભુ આપણી ઉપર પણ ખૂબ રાજી થાય. માટે ક્યારેય આજ્ઞા લોપવી નહીં અને સતત Swaminarayan Swaminarayan ભગવાનનું ભજન કર્યા કરીએ તો મહારાજ આપણી પર બહુ રાજી થાય. એવા ભક્તવત્સલ, એવા દયાળુ પ્રભુના ચરણમાં કોટી કોટી વંદન.